ગુજરાતમાં હવે ફરીથી મોરે મોરો આવી જવાનો સિલસિલો જોવા મળી રહ્યો છે. જસદણ વિંછિયામાં તમને ખબર છે કે ઘનશ્યામ હીરપરા હત્યાનો જે કેસ આખો બન્યો છે, એમાં ઘણા ખરા જે કોળી સમાજના લોકો છે એમને જેલની અંદર પૂરી દેવામાં આવ્યા હતા. આમ આદમી પાર્ટીના યુવા નેતા જ્યારે પ્રખર બન્યા ત્યારે એમને હર્ષ સંઘવીને કહ્યું હતું કે હર્ષ સંઘવી સાહેબ, તમે લોકોને કહો છો કે કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો, તો brijraj solanki પણ તમને કહે છે કે હર્ષ સંઘવી સાહેબ, તમે પણ કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો. અને એ ટાણેથી સૌથી વધારે આમ આદમી પાર્ટીના અને ખાસ યુવાઓમાં ખૂબ જ જેમને નામના મળી એવી brijraj solankiએ Jasdanમાં પોતાનો જન્મદિવસ ઉજવ્યો. Jasdanમાં પોતાનો જન્મદિવસ ઉજવ્યો છે. તેઓ ભાવનગરના યુવા નેતા છે ભાવનગરના, પરંતુ Jasdanમાં તેઓ આવીને જન્મદિવસ ઉજવે છે ત્યારે પણ ઘણી બધી ટીકા ટિપ્પણીઓ થઈ કે ભાઈ હવે કુંવરજી બાવળિયાના ગઢમાં કેમ આ સભાઓ ગજવી રહ્યા છે ને કેમ કુંવરજી બાવળિયાના ગઢમાં તેઓ આવી રહ્યા છે. ત્યારે તેમને જવાબ પણ આપ્યો કે ભાઈ મારા લોકપ્રિય માણસો ત્યાં છે, બધા મને ત્યાં ચાહત આપે છે, ચાહના મારી વધારે છે Jasdanમાં, એટલે મારો જન્મદિવસ મેં Jasdanમાં આવીને ઉજવ્યો છે. અને હવે ચાર સપ્ટેમ્બરના રોજ ફરીથી તેઓ સભાને ગજવવા આવી રહ્યા છે. ચાર સપ્ટેમ્બરના રોજ તેઓ જડબાતોડ જવાબ આપવા માટે ચિતલિયા રોડ સરદાર ચોક જસદણ ખાતે તેઓ આપી આવી રહ્યા છે. ગુજરાત જોડો જનસભા જે છે તેમાં એમનો એક પોસ્ટ સાથે એક લખાણ પણ સાથે આવ્યું છે કે આવું છું જસદણ વિંછિયામાં, જડબાતોડ જવાબ મળશે, આવી જજો મોરે મોરો, એમ કરીને એમનું એક લખાણ પણ સોશિયલ મીડિયામાં વોટ્સઅપના પેજ પરથી વાયરલ થઈ રહ્યું છે. વાત છે આ કુંવરજી બાવળિયા અને brijraj solanki, જે આમ આદમી પાર્ટીના છે, કુંવરજી બાવળિયા સાંસદ છે. વાત કરવી છે અહીંયા કે પહેલા Jasdanમાં આવીને તેમાં સભાઓ ગજવી અને પછી એમને brijraj solankiએ કહ્યું કુંવરજી બાવળિયાને કે ભાઈ તમે અહીંયા કામ કરતા નથી, એવી ઘણી બધી આક્ષેપ પ્રતિ આક્ષેપ ટીકા ટિપ્પણીઓ કરવામાં આવી. અને પછી કુંવરજી બાવળિયાનું નિવેદન સામે આવ્યું કે ભાઈ કૂતરું મારું મોઢું ચાટે તો હું થોડું કૂતરાનું મોઢું ચાટવા જઉં. પછી પાછું કહ્યું કે ભૂતકાળમાં અત્યારે જે મૂછો ઉઠાવીને જે જોવે છે, જે મૂછો ઉઠાવીને તાવ આપે છે, એને કહો કે પોતાનું ભૂતકાળ પણ જોઈ લે. એમ પણ કુંવરજી બાવળિયાએ કહ્યું કે ભાઈ એને અને એના બાપે સમાજ માટે કાંઈ નથી કર્યું, એટલે હવે આ જડબાતોડ જવાબ આપવા માટે કદાચ brijraj solanki એ ફરીથી એક વખત Jasdanમાં આવી રહ્યા છે. હજી પણ કંઈક નવા જૂની થાય તેવા એંધાણ છે, કારણ કે આના કારણે રાજકારણ ગરમાયું છે. હવે ગુજરાતમાં આમ આદમી પાર્ટી અને ભારતીય જનતા પાર્ટી સીધે સીધી જંગ છે. કોંગ્રેસ અત્યારે ક્યાંક શાંત જોવા મળી રહી છે, પરંતુ હવે પણ કોંગ્રેસમાં જ્યારે પ્રદેશ પ્રમુખ અમિત ચાવડા બન્યા છે, જિગ્નેશ મેવાણી જે વડગામના ધારાસભ્ય છે, ગેનીબેન ઠાકોર જે છે તે પણ હવે સક્રિય જોવા મળી રહ્યા છે. એટલે બે હજાર સત્યાવીસની વિધાનસભાની ચૂંટણીની તૈયારીઓ લોકો કરી રહ્યા છે, પરંતુ એ જનતાના કામો નથી કરતા, પરંતુ પાર્ટીમાં જ વાકવિકવાદ છે. ક્યાંક ભારતીય જનતા પાર્ટી આમ આદમી પાર્ટીને વળતો જવાબ આપે છે, તો ક્યાંક આમ આદમી પાર્ટીના યુવા નેતાઓ ભારતીય જનતા પાર્ટીના સાંસદ નેતાઓને ક્યાંક જવાબ આપતા જોવા મળે છે. એટલે ક્યાંક Jasdanમાં હવે કાંઈક નવા જૂની ચાર સપ્ટેમ્બરના રોજ થાય તેવું લાગી રહ્યું છે, કારણ કે રાજકોટમાં તો નવા જૂની થઈ રહી છે, મોરબીમાં પણ થઈ રહી છે, હવે જસદણ બાકી છે, Jasdanમાં થશે. આમ તો ઘણા ખરા જગ્યાએ જોવા જઈએ કે આમ આદમી પાર્ટી હવે જડબાતોડ જવાબ ભારતીય જનતા પાર્ટીને આપતા શીખી ગઈ છે, કારણ કે અમુક એવા નેતાઓ છે, પ્રખર નેતાઓ છે કે જે ખરેખર જનતા માટે કામ કરી રહ્યા છે. એ આમ આદમી પાર્ટીમાં પણ છે, એ ભારતીય જનતા પાર્ટીમાં પણ છે અને એ કોંગ્રેસમાં પણ છે. એટલે એવું ન માનવું કે એક જ પાર્ટીમાં બધા જ નેતા ભરેલા છે. બધા નેતાઓ સારા, ગાંડા, ન સારા, બુદ્ધિ વગરના બધા જ નેતાઓ છે, ત્રણે ત્રણ પાર્ટીઓમાં છે. એટલે એવું ન માનવું કે ભાઈ એક જ પાર્ટીમાં બધા સારા નેતાઓ છે, બધા જ મિક્સ નેતાઓ છે, દરેક પાર્ટીમાં ભરેલા છે. પરંતુ હવે આ જડબાતોડ જવાબ Brijraj Solanki શું આપી રહ્યા છે? કારણ કે એમને એમ કહ્યું છે કુંવરજી બાવળિયાને કે ભાઈ કૂતરું મારું મોઢું ચાટે તો હું કૂતરાનું મોઢું થોડું ચાટવા જઉં. હવે આ એમને કોણે કીધું છે એનો જવાબ આપવા માટે કદાચ જસદણમાં આ ચાર સપ્ટેમ્બરના રોજ brijraj solanki આવતા હોય તેવું લાગી રહ્યું છે. હવે શું લાગે છે, brijraj solanki જે યુવા નેતા છે આમ આદમી પાર્ટીના, એ સભા ગજવીને એ જસદણની જનતાને શું આહવાન કરશે એ જોવાનું રહેશે ચાર સપ્ટેમ્બરના રોજ. ચાર સપ્ટેમ્બરના રોજ તમે અને હું આ જ મુદ્દા પર ચર્ચા કરીશું એક લાઈવ ડિબેટમાં, જસદણમાં આખરે ચાર સપ્ટેમ્બરના દિવસે શું થવાનું છે. આ મુદ્દા પર આપનું જે પણ કહેવું હોય તેમને કોમેન્ટમાં કહી શકો છો અને આપે હજુ સુધી અમારી ચેનલ લાઈવ ટ્વેન્ટી ફોર ન્યૂઝને સબસ્ક્રાઇબ ન કરી હોય તો હમણાં સબસ્ક્રાઇબ કરી લો. નમસ્કાર.